હવે આપણે વાત કરીએ સિંધુ સભ્યતાના નગર આયોજન વિશે. સૌથી ઉત્કૃષ્ટ નગર આયોજન આપણને સિંધુ સભ્યતામાં જોવા મળે છે, કારણ કે સિંધુ સભ્યતા એ નગરીય સભ્યતા હતી, એ કોઈ ગ્રામીણ સભ્યતા ન હતી. જ્યારે મેસોપોટેમિયા, મિસર અને ચીનની અંદર પણ આવી નગરીય વ્યવસ્થા આપણને જોવા નથી મળતી. તો આપણે શરૂ કરીએ છીએ સિંધુ સભ્યતાના નગર આયોજન વિશે. સિંધુ સભ્યતાના નગરીય આયોજન વિશે ચર્ચા કરીએ, એમાં સૌથી પહેલી મહત્વની વાત આપણને જોવા મળે છે કે સિંધુ સભ્યતાનું નગર જે છે એ એક સમાન રચના ધરાવે છે. આપણે લખીએ એક સમાન રચના, તેમજ આખે આખું નગર જે છે આયોજનબદ્ધ રીતે વહેંચાયેલું છે, એમાં કોઈ આયોજનબદ્ધ રચના છે. તેમજ આપણે જોઈએ છે કે નગરીય જે આયોજન છે એ આપણને ગ્રીડ પદ્ધતિ વાળું જોવા મળે છે. ગ્રીડ પદ્ધતિ કોને કહેવાય? જેમ કે હું અહીંયા એક આવી રીતના ચોરસ આકાર ડ્રો કરું છું, એમાં આવી રીતના લાઈન ડ્રો કરી અને આવા ખાના બનાવીએ તો આને કહેવાય છે ગ્રીડ પદ્ધતિ. માની લો કે અહીંયા કોઈ એક મકાન હશે, બીજું અહીંયા, ત્રીજું અહીંયા, તો આવી રીતના જે રચના થાય એને જ આપણે કહીએ છીએ ગ્રીડ પદ્ધતિ. તો સિંધુ સભ્યતાના નગરોની રચના કંઈક આવી રીતે આપણને જોવા મળે છે. હવે વાત કરીએ આપણે બીજી. સિંધુ સભ્યતાનું જે આખું નગર છે મોટે ભાગે આપણને બે ભાગમાં વહેંચાયેલું જોવા મળે છે, જેમાં પહેલો ભાગ છે એને કહેવાય છે પશ્ચિમ ભાગ, બીજો ભાગ છે એને આપણે કહીએ છીએ પૂર્વ ભાગ. પશ્ચિમ ભાગને ઉપલું નગર કહેવામાં આવે છે, જ્યારે પૂર્વ ભાગને નીચલું નગર કહે છે. તો મોટા ભાગના દરેક નગર જે છે એને આપણે આવી રીતના બે ભાગમાં વિભાજિત કરેલા છે, પશ્ચિમ ભાગ અને પૂર્વ ભાગ. પશ્ચિમ ભાગ થોડોક ઊંચાઈ ઉપર આવેલો છે માટે એને ઉપલું નગર કહેવામાં આવે છે, જ્યારે પૂર્વ ભાગ છે થોડોક નીચાણના વિસ્તારમાં છે એટલા માટે એને નીચલું નગર કહીએ છીએ. તો આપણે અહીંયા લખીએ કે પશ્ચિમનો જે ભાગ છે એ ઊંચાણવાળો છે અને એવું જોવા મળે છે કે પશ્ચિમના જે રહેઠાણો છે એ થોડાક શાસક વર્ગના રહેઠાણ હોય એવું આપણને લાગી રહ્યું છે, એટલે કે રાજાના કોઈ રહેઠાણ હોઈ શકે અથવા તો આખા નગર ઉપર જે પોતાનું વર્ચસ્વ જમાવતો હશે એવા કોઈ લોકોના ઘર આપણને અહીંયા જોવા મળે છે. તો આપણે લખી શકીએ કે શાસક વર્ગના રહેઠાણ છે.
જ્યારે પશ્ચિમની અંદર આપણે જેટલા પણ રહેઠાણ છે એમાં બધામાં કિલ્લેબંધી કરવામાં આવેલી છે. કિલ્લેબંધીનો સાદો મતલબ થાય કે ઊંચી દિવાલો બનાવી. તો જે પણ નગર છે એમાં પશ્ચિમના ભાગમાં ચારે બાજુ કિલ્લેબંધી કરેલી છે. આ જ વસ્તુ આપણે પૂર્વમાં જોઈએ તો પૂર્વમાં શું છે? તો આ નીચાણવાળો ભાગ છે. અહીંયા સામાન્ય પ્રજાના ઘર હોઈ શકે છે, જ્યારે અહીંયા કોઈ આપણને કિલ્લેબંધી જોવા મળતી નથી. તો આ થઈ ગયું પૂર્વ ભાગ. પશ્ચિમ અને પૂર્વ ભાગમાં આપણને આટલો ડિફરન્સ જોવા મળે છે. અને તેમજ પશ્ચિમ અને પૂર્વને અલગ કરતો વચ્ચે આપણને એક રાજમાર્ગ પણ જોવા મળે છે. એ પણ પોઈન્ટ લખીએ. આ રાજમાર્ગ મોટે ભાગે 40 ફૂટ જેટલો પહોળો છે. આપણે આ જે વસ્તુ લખી છે એને આપણે બોર્ડ ઉપર ચિત્ર ડ્રો કરીને જોઈએ તો આપણને વધારે ખ્યાલ આવશે કે આ કઈ રીતે આખી રચના છે આપણને જોવા મળે છે. જેમ કે માની લો કે આ પૂર્વ ભાગ છે, આ બંને વચ્ચેનો રાજમાર્ગ છે. અહીંયા હું બોર્ડમાં એક સમાન જ બતાવું છું, પણ આ ભાગ થોડોક નીચાણવાળા વિસ્તારમાં છે, જ્યારે આ ભાગ થોડોક ઊંચાણવાળા વિસ્તારમાં છે. હવે અહીંયા આવી રીતના બીજા નાના નાના રસ્તાઓ છે. અહીંયા પણ તમે આવી રીતના જ રચનાઓ જોઈ શકો છો. અને આ બધી જગ્યાએ નાના આવા ઘર બનેલા છે. તો અહીંયા તમે જોશો કે આખે આખું નગર જે છે કાં તો ચોરસ અથવા લંબચોરસ આકારમાં વિભાજિત થયેલું આપણને જોવા મળે છે. તો કંઈક આ પ્રકારની રચના આપણને સિંધુ સભ્યતામાં જોવા મળે છે. હવે આપણે વાત કરીએ કે સિંધુ સભ્યતાનું જે નગર છે એની અંદર આપણને શું જોવા મળે છે? તો કેટલાક ઘર જોવા મળે છે, રસ્તાઓ છે, તેમજ પાણીની વ્યવસ્થા છે. તો મુખ્યત્વે નગરમાં આપણને આટલી વસ્તુઓ જોવા મળે: મકાનો, રસ્તાઓ અને પાણી. સૌથી પહેલા આપણે વાત કરીએ ઘર વિશે. તો ઘર જે છે એ પાકી ઈંટોના બનેલા છે.
અહીંયા પાકી ઈંટો એટલે શું? તો પાકી ઈંટો કોને કહેવાય કે માટી જે છે એને ગરમ કરવામાં આવે, આગમાં પકવવામાં આવે અને પછી એમાંથી જ્યારે ઈંટ બનાવવામાં આવે તો એને પાકી ઈંટ કહેવામાં આવે છે. તો પાકી ઈંટોના બનેલા છે. ઈંટોનું માપ પણ આપેલું છે 4:2:1. આવી ઈંટોનું માપ છે કે આ પ્રકારની ઈંટો જે છે એનો ઉપયોગ ઘર બનાવવા માટે થાય છે. ત્યારબાદ ઘર જે છે એ ઊંચા ઓટલા ઉપર બનાવવામાં આવેલા છે, ભેજથી રક્ષણ માટે, કારણ કે સિંધુ સભ્યતાની જે આખી સભ્યતા છે નદી કિનારે વિકસેલી છે, એટલે વારંવાર વરસાદ અને પૂર આવવાની શક્યતાઓ રહેલી હોય છે. માટે ભેજથી રક્ષણ કરવા માટે મકાનો જે છે ઊંચા ઓટલા ઉપર બનાવવામાં આવે છે. બીજી એક અગત્યની વિશેષતા એ છે કે ઘરના આકારમાં તફાવત જોવા મળે છે. મતલબ કે દરેક લોકોના ઘર એક સમાન નથી. દરેક કોઈ નાનો માણસ હશે એનું ઘર નાનું હોઈ શકે, મોટા માણસ હશે, શ્રીમંત માણસ હશે તેનું ઘર મોટું હશે. આવી રીતે ઘરના આકારમાં તફાવત છે. તેમજ આપણને 2-3 માળના મકાનો પણ જોવા મળે છે, તેમજ 3-4 ઓરડાવાળા મકાનો પણ છે. અહીંયા આપણને પ્રશ્ન થાય કે 2-3 માળના મકાનો હોય તો એ સમયે તો હજી લોખંડની શોધ નથી થઈ, તો એ લોકો બીમ કોલમ કેવી રીતના બનાવતા હશે? તો માળ બનાવવા માટે એ લોકો લાકડાના બીમનો ઉપયોગ કરવામાં આવે છે. એ પણ પોઈન્ટ not કરીએ. માળ બનાવવા માટે લાકડાના બીમનો ઉપયોગ કરવામાં આવે છે. હવે એક સૌથી અગત્યની વાત એ છે કે આ જેટલા પણ ઘર છે એમના બારી અને દરવાજા મુખ્ય રસ્તાના બદલે અંદરના રસ્તાઓ તરફ ખુલે છે. એ પોઈન્ટ આપણે લખી લઈએ. બારી દરવાજા મુખ્ય રસ્તાના બદલે અંદરના રસ્તાઓ તરફ. આનો અર્થ શું થાય? જેમ કે આપણે અહીંયા સમજીએ, માની લો કે આ કોઈ એક રસ્તો છે અને અહીંયા કોઈકનું ઘર છે. તો આ જે ઘર છે એનો દરવાજો અહીંયા નહીં હોય, પણ અંદરની સાઈડ જે શેરી હશે એ બાજુ એનો દરવાજો આવેલો હોય છે. આવી રીતે આપણને અહીંયા રચના જોવા મળે છે. તો આ થઈ ગયું આપણું નગર અને એની અંદર ઘરની વ્યવસ્થા કઈ રીતે કરવામાં આવેલી છે તેના વિશે. હવે આપણે વાત કરીએ રસ્તાઓ વિશે કે સિંધુ સભ્યતાના રસ્તાઓ કેવા હતા. યસ, રસ્તાઓ વિશે વાત કરીએ એના પહેલા હજી પણ ઘરની અંદર થોડીક માહિતી આપણે એડ કરી લઈએ કે દરેક ઘરની અંદર આપણે જોશું કે દરેક ઘરમાં આપણને પોતાનું રસોડું, આંગણું, કૂવો, તેમજ સ્નાન માટેની વ્યવસ્થા એટલે કે બાથરૂમ વગેરે આપણને જોવા મળે છે. તો અત્યારે આધુનિક ઘરમાં જેવી સગવડ હોય તેવી સગવડ આપણને સિંધુ સભ્યતાના ઘરની અંદર પણ જોવા મળે છે. હવે વાત કરીએ રસ્તાઓ વિશે, તો રસ્તાઓ પણ પાકા છે અને એકબીજાને 90 ડિગ્રી કાટખૂણે આવેલા છે. બે મુખ્ય માર્ગ છે. એક માર્ગ જે છે એ ઉત્તરથી દક્ષિણનો છે, બીજો જે છે એ પૂર્વથી પશ્ચિમનો છે. તો આવી રીતે આપણને રસ્તાઓ જોવા મળે છે. ત્યારબાદ આ દરેક રસ્તાઓમાં રાત્રિ પ્રકાશના પુરાવો પણ મળેલા છે. રાત્રિ પ્રકાશના પુરાવા એટલે શું? જ્યારે બે રસ્તાઓની વચ્ચે નીકળે છે ત્યારે સાઈડમાં આપણને ખાડા જોવા મળે છે અને ખાડામાં થાંભલા રાખી અને ત્યાં લાઇટની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. આવા પુરાવા પણ આપણને સિંધુ સભ્યતામાંથી મળેલા છે. અને વાત કરીએ કે પાણી વિશે, તો પાણી માટે આપણને ઘણા બધા કુવાઓ તેમજ પાણીના ટાંકાની વ્યવસ્થા જોવા મળે છે. તો સિંધુ સભ્યતાના લોકો એકદમ આયોજનબદ્ધ રીતે નગરની રચના કરેલી જોવા મળે છે. આ થઈ ગયા સિંધુ સભ્યતાના નગર આયોજનના અમુક મહત્વના મુદ્દાઓ. I hope તમને સમજાણું હશે. તેમ છતાં કંઈ પણ ડાઉટ હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સ કરી અને મને જણાવી શકો છો, હું અવશ્ય એનો જવાબ આપીશ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળ વાત કરીશું સિંધુ સભ્યતાની ગટર યોજના તેમજ તેમના ખેતી, શિલ્પ ઉદ્યોગ અને વેપાર વાણિજ્ય વિશે. આમ આપણે એક એક ટોપિકને સરળતાથી બધાને સમજાય એ રીતે સમજતા જઈશું. ધન્યવાદ.